નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 4 મે 2024ને વાર શનિવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો રેકોર્ડ બ્રેક ભાવ 6280 રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યો છે. આજે જીરુના ભાવમાં તમામ માર્કેટ યાર્ડની અંદર રેકોર્ડ બ્રેક ઉછાળો જોવા મળી રહ્યો છે. 300થી લઈને 500 રૂપિયા સુધીનો ઉછાળો જોવા મળી રહ્યો છે. આવક ઘટવાને કારણે ભાવ વધી રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 4100થી 4925 રૂપિયા, હળવદ 4300થી 5055 રૂપિયા, મોરબી 4300થી 4860 રૂપિયા, પાટડી 4350થી 5100 રૂપિયા, બોટાદ 3850થી 5200 રૂપિયા, જસદણ 4000થી 5051 રૂપિયા, ગોંડલ 3251થી 5101 રૂપિયો, વાંકાનેર 3800થી 5131 રૂપિયા, જેતપુર 4200થી 5000 રૂપિયા, ઊંઝા 3400થી 6280 રૂપિયા, થરાદ 4050થી 5400 રૂપિયા, પાટણ 3650થી 4497 રૂપિયા, હારીજ 4100થી 5151 રૂપિયા, થરા 3480થી 4900 રૂપિયા, નેનાવા 4600થી 5611 રૂપિયા, વારાહી 4100થી 5401 રૂપિયો, દિયોદર 4072થી 4800 રૂપિયા, રાધનપુર 4020થી 5550 રૂપિયા, રાપર 3800થી 5101 રૂપિયો, અંજાર 3790થી 5080 રૂપિયા, ભચાઉ 4150થી 4526 રૂપિયા, જામનગર 2600થી 4900 રૂપિયા, ભાવનગર 3851થી 4835 રૂપિયા, પોરબંદર 3750થી 4625 રૂપિયા, અમરેલી 1700થી 4800 રૂપિયા, ધ્રાંગધ્રા 4200થી 4901 રૂપિયો, સાવરકુંડલા 3000થી 4850 રૂપિયા, ડીસા 3572થી 4311 રૂપિયા, સમી 4200થી 4950 રૂપિયા, ધાનેરા 3300થી 4651 રૂપિયા.
લાખાણી 3800થી 4000 રૂપિયા, શિહોરી 4320થી 4500 રૂપિયા, સિદ્ધપુર 3880થી 3900 રૂપિયા, પાઠાવાડા 3950થી 4400 રૂપિયા, મહેસાણા 4620થી 4620 રૂપિયા, બહુચરાજી 3000થી 4500 રૂપિયા, ધારી 4160થી 4160 રૂપિયા, ખાંભા 3900થી 3900 રૂપિયા, કાલાવડ 3000થી 4650 રૂપિયા, બાબરા 3825થી 4975 રૂપિયા, જુનાગઢ 4400થી 4946 રૂપિયા, વિસાવદર 3800થી 4156 રૂપિયા, માંડલ 4101થી 4966 રૂપિયા, તળાજા 5000થી 5000 રૂપિયા, જામખંભાળિયા 4500થી 4875 રૂપિયા, કડી 2804થી 4444 રૂપિયા, ધ્રોલ 3700થી 4675 રૂપિયા, ભાંભર 3700થી 5600 રૂપિયા, સાણંદ 4260થી 4400 રૂપિયા, દસાડા પાટડી 4000થી 4545 રૂપિયા, રાજુલા 3800થી 3801 રૂપિયો, લાલપુર 4000થી 4105 રૂપિયા, ઉપલેટા 3900થી 4255 રૂપિયા અને ભેસાણ 3000થી 4194 રૂપિયા.